ભાવનગર બોટાદ લોકસભા ચૂંટણીની મતગણતરીમાં ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણીયાએ જંગી બહુમતી સાથે વિજય મેળવી છે, જ્યારે આપના ઉમેદવાર અને ઇન્ડિયા ગઠબંધનમાંથી ચૂંટણી લડેલ ઉમેશ મકવાણાનો કારમો પરાજય થયો છે. ભાવનગર બોટાદ લોકસભા ચૂંટણીની મતગણતરીમાં ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણીયાએ જંગી બહુમતી સાથે વિજય મેળવ્યો છે, જ્યારે આપના ઉમેદવાર અને ઇન્ડિયા ગઠબંધનમાંથી ચૂંટણી લડેલ ઉમેશ મકવાણાનો કારમો પરાજય થયો છે. રાજ્યની 26 બેઠકો પર સવારે શરૂ થયેલ મતગણતરી દરમિયાન એક બાદ એક બેઠક પર મતોનું ગણિત સાથે વિજયના વર્તારા અંગેના ચર્ચા, દાવાઓ ચાલી રહ્યા હતા. દરમિયાન આજે આમ વર્ગથી લઈને રાજકીય કાર્યકરો સુધીના તમામ લોકોમાં લોકસભા બેઠકની ચૂંટણીના પરિણામો જાણવા જ જબરી ઉત્કંઠા હતી. સવારથી જ સોશિયલ મીડિયાથી લઈને ટેલિવિઝન સુધીના માધ્યમો પર લોકોએ માત્ર ને માત્ર ચૂંટણી પરિણામો પર જ ફોકસ કર્યું હતું. લોકો એક એક મિનિટના અપડેટ્સ મોબાઈલમાં લઈ રહ્યા હતા, ત્યારે લોકોના મનમાં એ વાત જાણવાની ખાસ ઈચ્છા હતી કે શું રાજ્યમાં કોંગ્રેસના સુપડા સાફ થશે કે કેમ, ચૂંટણી સમયે ક્ષત્રિયો રાજપૂતોનો બળવો વિરોધ નડશે કે કેમ, મોંઘવારી સહિતના સળગતા મુદ્દાઓ પ્રભાવિત કરશે કે કેમ સહિતની અગ્રતમ ચર્ચાઓ ચાલી રહી હતી. ત્યારે ભાવનગર બોટાદ લોકસભા બેઠક પર મુખ્ય પક્ષ ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર, જેમાં ભાજપના નીમુબેન બાંભણીયા અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા, આ બેમાંથી કોણ જીતશે તે અંગેના પરિણામો પર પણ લોકોની નજર હતી. મતગણતરીના શરૂઆતી તબક્કાના 3 રાઉન્ડ થયા પછી ઉમેશ મકવાણાએ નીમુબેનને સારી ફાઇટ આપી હતી. એક તબક્કે ઉમેશ મકવાણા નીમુબેનથી આગળ પણ નીકળી ગયા હતા, પરંતુ જેમ જેમ ગણતરી આગળ વધતી ગઈ તેમ તેમ નીમુબેનના મતોની લીડ વધતી ગઈ. મધ્યાહન બાદ લગભગ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું. નીમુબેનને જંગી બહુમતી મળી રહી હતી અને અંતે તમામ રાઉન્ડ પૂર્ણ થઈ નીમુબેનને 4,55,289 મતોની જંગી લીડથી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તાજેતરમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલ અગ્નિકાંડના પગલે ભાજપ દ્વારા અગાઉથી જ ઘોષણા કરી દેવામાં આવી હતી કે વિજય ઉત્સવની ઉજવણી કરવામાં નહીં આવે. ત્યારે ભાવનગર બોટાદ લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણીયા વિજેતા જાહેર થયા બાદ માત્ર કાર્યકરો અને સમર્થકોએ અરસપરસ શુભેચ્છા પાઠવી એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા. એકંદરે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતગણતરી પૂર્ણ થઈ હતી. હવે કોની સરકાર સહિતના મુદ્દાઓ પર લોકોના મનોમંથન શરૂ થશે.
દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં સૌનો સાથ સૌના વિકાસના લઈને મંત્રને લઈને દરેક સમાજનો વિકાસ થયો છે. નરેન્દ્રભાઈ 10 વર્ષના શાસનની અંદર ઐતિહાસિક નિર્ણયો અને ઐતિહાસિક કામ કર્યા છે. ત્યારે જનતા જનાર્દને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિશ્વાસ કર્યો છે. મોદીની ગેરંટી, એની ગેરંટી લોકોને ભરોસો છે. ત્યારે નરેન્દ્રભાઈ modi સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે જનતા જનાર્દને ખૂબ આશીર્વાદ આપ્યા છે. સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈનો પણ હું ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું. અમારો રાષ્ટ્રીય અધ્યક્ષ, અમારા પ્રદેશના અધ્યક્ષ અને અમારા gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની અંદર જે વિકાસ થયો છે ત્યારે આ તકે એમનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા તાલુકા પંચાયતના સભ્ય હોય, અમારા ધારાસભ્ય હોય, અમારા સાંસદ, અમારા પાર્ટીના પ્રમુખશ્રીઓએ અને અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે ત્યારે ચોક્કસ અમે સારી લીડથી જીતવાના છીએ. કાર્યકર્તાઓનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને મતદારોનો પણ હું ખાસ એમનો વિશેષ આભાર વ્યક્ત કરું છું. નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિકાસના કામો થયા છે ત્યારે નરેન્દ્રભાઈ ઉપર પણ વિશ્વાસ મતદારોએ મૂક્યો છે ત્યારે વિકાસની ગતિ પૂરપાટ ચાલશે અને લોકોએ અમારા પર ભરોસો મૂક્યો છે ત્યારે ચોક્કસ વિકાસના કામો અમે આગળ વધારશું.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.